Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું. જો આ છોકરી આરવી છે, આ ઓરિયો બિસ્કિટ ખાય છે. જો મને આપીશ? હે ના પાડે છે. જો આ છે વિશ્વા, એ આખો દિવસ ફોન પર જ ચોટેલી હોય. ને આ છે મહેનતુ છોકરી ધાર્મી, તે ઘરનું કામ ખૂબ ઝડપથી કરતી હોય છે. આ જો કરે છે. ને અહીંયા ભજન ચાલુ છે અને આજે આપણે ખાવાના છે dhokla.
આ છે ઢોકળાનું ખીરું અને સવારે મેં પલાળેલું, મેં ઘંટીમાં દરી નાખી છે. એમાં ચણાની દાળ અને અડદ અને શું કહેવાય ચોખા આવે છે, એ મેં સવારે પલાળેલું. અત્યારે એ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે એમાં થોડું આદુ મરચું નાખીને અને સોડા નાખીને એને બનાવવાનું, હલાવવાનું. પછી એને પાણી ગરમ કરવા મૂક્યું છે. એમાં પાણીમાં એને ચલો આમાં આદુ મરચું, મીઠું અને ઢોકળાનો સોડા નાખી અને મેં હવે એને ડીશને મૂકું છું આમાં ઢોકળા બનવા માટે. એને બનવા માટે 10 થી 15 મિનિટ લાગશે.
આ શું નાખ્યું તમે?
સોડા ઢોકળાનો.
બરાબર. તો એકદમ સોફ્ટ થાય કે કેવા dhokla થશે?
સોફ્ટ થાય, મસ્ત.
ઓકે, આજનો છે
એમાં થોડુંક છે ને ગરમ તેલ નાખવાનું. અત્યારે હમણાં મેં તેલ થોડું ગરમ કરવા મૂકું છું.
બરાબર.
ગરમ તેલ નાખીને તો dhokla મસ્ત સોફ્ટ થાય,
એ તો બની જાય પછી જ ખબર પડશે કે કેવા બને છે.
મસ્ત બનશે.
જોઈશું આપણે. ચાલો, આ શું તેલનું શું કરવાના તમે?
ગરમ કરીને પછી એમાં નાખવાનું.
જો આ તેલ પણ ગરમ કરે છે. તેલને ગરમ કરીને આ ખીરામાં એડ કરશે અને આ સ્ટીમ થાય છે.
પાણી ગરમ કરવા મૂક્યું છે, તૈયાર થઈ જાય પછી ડાયરેક્ટ ફટાફટ થઈ જાય, વાર નહીં લાગે. પેલું વાર લાગે.
આ તેલ ચોપડે છે કારણ કે dhokla તરત જ ઉકળી જાય,
ઉકળી જાય dhokla, પછી નીચે છે ને ચોટી નહીં જાય ડીશમાં,
એના માટે તેલ ચોપડે છે. આ તેલ ઉમેર્યું, હવે એને હલાવવાનું છે બરાબર. જો હલાવે છે. આ પાણી બી ગરમ થઈ ગયું છે.
બહુ મસ્ત બોરો આવી ગયો છે.
જો હવે આ ડીશમાં નાખે છે.
દોરો આવી ગયો છે, બહુ મસ્ત dhokla થશે.
અત્યારે તો કહે છે બહુ મસ્ત dhokla થશે, પણ જ્યારે બની જશે ત્યારે આપણે ખબર પડશે.
તમે જોજો, બહુ મસ્ત બનશે.
હવે આને સ્ટીમ થવાના રાખવાનું ને?
હા, એને સ્ટીમ કરવા રાખો.
આમાં ચટણી બી ઉમેરે છે એટલે dhokla બહુ જ મસ્ત લાગે છે. આ ચટણી બી નાખી દીધી અંદર.
ત્યારે મારી ઘરે ધાણા નથી. આમાં ધાણા બી તમે નાખી શકો, ધાણાથી બી બહુ મસ્ત લાગે. આમાં ધાણા ઉપર છાંટો ને તો બહુ મસ્ત dhokla લાગે.
હવે સ્ટીમ થઈ છે ત્યાં લગી આપણે આરવી પાસે જાશું.
10થી 15 મિનિટ થશે.
ત્યાં લગી આપણે આરવી પાસે જઈએ, શું કરે છે. ઓ મેડમ, શું કરો છો? શું રમેશ, એ શું છે? સંડી ઇન્સ્ટન્ટ વોટર ગીઝર. ગરમ પાણીથી નાહી છે તું એમ? હે, તને ઠંડી નથી લાગતી?
હું ગરમ પાણી કરું છું.
ઓકે, ગરમ પાણી કરેશ, સારું. તું સવારે નાહી નથી ને? નથી નાહી ને? જો આ છોકરી સવારે નાતી નથી, વાસી છોકરી છે. આ છે વિશ્વા. તો આ છે ધાર્મી. ધાર્મી શું બતાવે છે?
આરવીને કહું છું કે આ ડ્રોઈંગ સારું છે કે આ ડ્રોઈંગ?
મિત્રો, તમે જ કહેજો આમાંથી કયું ડ્રોઈંગ સારું છે, આયરુઆ કે પછી આયરુઆ?
8 સારું છે. આરુ.
આરવી, કયું સારું છે?
આરુ. તમે કમેન્ટમાં કરજો કયું ડ્રોઈંગ સારું છે, ફર્સ્ટ કે સેકન્ડ.
ઓકે, કયું ડ્રોઈંગ ગમતું હતું તને?
મને લાકડી વાળું ફર્સ્ટ.
ઓકે.
બની ગયું છે dhokla.
વાવ, મસ્ત. આ કેવી રીતના ખબર પડશે કે કેવા છે?
ખાય ત્યારે, ખાય ત્યારે, એટલે ખાવા બેસવું પડે એના માટે.
હે, ઓકે, જો પાણી પતી ગયું.
હજુ એને વઘારવાના છે, બધા વઘારેલા ભાવે એટલે થોડોક ચા બનાવવાનો છે.
હા, હવે ખાવા બેસીએ ત્યારે આપણે જોશું.